आप देख रहे हैं देश का विशाल नेटवर्क IndiaTV LIVE, सच्चाई की सही आवाज।
ખેડા જિલ્લામાં ફરી એકવાર દારૂ ભરેલી ટ્રક ઝડપાઈ. ખેડા જિલ્લામાં રૂરલ પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન તારીખ 5/4/2025ના રોજ સાંજના સમયે ખેડા હાઈવે પરથી આઈસર ગાડી, જેનો નંબર GJ 27 TD 3278, જેમાં આશરે જેની કિંમત 50 લાખથી 60 લાખ રૂપિયા માનવામાં આવે છે. હાલ જોકે આઈસર ગાડી ખેડા રૂરલ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવી છે અને દારૂ ક્યાંથી લાવ્યા અને ક્યાં લઈ જવાનો હતો તેની આગળની કાર્યવાહી ખેડા રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને આવા બુટલેગરોને પકડવામાં ખેડા રૂરલ પોલીસ મહત્વનો ફાળો ભજવી રહી છે. Sub editor Deepak Thakor, IndiaTV LIVE.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए IndiaTV LIVE, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।